બાંધકામ સંચાલન, Construction Management. શું તમે કોઈ બાંધકામના સ્થળે બાંધકામ સંચાલનને સમજવામાં રસ ધરાવો છો? બાંધકામ પ્રોજેક્ટના સંચાલનમાં વિભિન્ન પ્રકારની કુશળતા અને જવાબદારીઓનો સમાવેશ થાય છે. અહીં આ વિડીયોમાં આપણે બાંધકામ સંચાલનના મૂળભૂત મુદ્દાઓ વિશે જાણીશું. સાઇટ ઉપર બાંધકામ સંચાલનના કેટલાક મુખ્ય પાસાઓ. કાર્યની યોજના બનાવવી. પોતાના કાર્ય, કાર્ય પૂર્ણ કરવાની સમયમર્યાદા અને ઉપલબ્ધ સંસાધનોની આવશ્યકતાઓની જાણકારી મેળવીને એક કાર્ય યોજના બનાવો. બજેટ અને ખર્ચ નિયંત્રણ. કામનું વિસ્તૃત બજેટ બનાવો, જેમાં સામગ્રી, લેબર, ઉપકરણ અને અન્ય ખર્ચાઓ સામેલ હોય. બજેટનું પાલન સુનિશ્ચિત રીતે થાય તે માટે સમગ્ર કાર્ય દરમિયાન ખર્ચાઓ ઉપર યોગ્ય રીતે દેખરેખ રાખો. સંસાધનોનું સંચાલન કરવું. કન્સ્ટ્રક્શન મટીરીયલનો યોગ્ય ઉપયોગ અને જાળવણી ઉપર નજર રાખવી. શ્રમિકોને અસરકારક રીતે કાર્યનું વિતરણ કરો અને તેનું સંચાલન કરો. ગુણવત્તા નિયંત્રણ કરવું. સાઇટ ઉપર ચાલી રહેલા કામની ગુણવત્તાને તપાસો, સમસ્યાને ઓળખો અને તેનું સમાધાન કરવા માટે નિયમિત રીતે કાર્યની યોગ્ય રીતે તપાસ કરો. વધુ સારી રીતે સંચાર કરવો. ટીમ અને ક્લાયન્ટ સાથે મુક્ત અને યોગ્ય સંચાર જાળવી રાખો. સમયમર્યાદાનું સંચાલન કરવું. કાર્યનું એક સમયપત્રક બનાવો અને સુનિશ્ચિત કરો કે તમામ કાર્ય સમયસર પૂરા થાય. સુરક્ષાનું સંચાલન કરવું. શ્રમિકો માટે નિયમિતપણે સુરક્ષા પ્રશિક્ષણનું આયોજન કરો. ક્લાયન્ટ સાથે વધુ સારા સંબંધ બનાવવા. અસરકારક સંચાર અને અપેક્ષાઓને પૂર્ણ કરીને ક્લાયન્ટ સાથે સકારાત્મક સંબંધ જાળવી રાખો. જો તમે આ બધા મુદ્દાઓનું પાલન કરશો તો એક ટીમ પાસેથી તમે એક વધુ સારી ઉત્પાદકતા મેળવી શકો છો. બાંધકામ ક્ષેત્રની ઝીણામાં ઝીણી વિગતો અને પડકારોને સમજીને બાંધકામ ઉદ્યોગમાં કાર્ય કરીને વ્યવહારિક અનુભવ મેળવો. બિલ્ડર, મોટા કોન્ટ્રાક્ટરો, અન્ય ઉદ્યોગ સાહસિકો સહિત બાંધકામ ઉદ્યોગના વ્યાવસાયિકો સાથે એક નેટવર્ક બનાવો.
યાદ રાખો, બાંધકામ ક્ષેત્ર એક ગતિશીલ ઇન્ડસ્ટ્રી છે. સફળતા માટે સતત શીખવું મહત્વપૂર્ણ છે. એક મહત્વાકાંક્ષી કોન્ટ્રાક્ટર તરીકે વ્યવહારિક અનુભવ અને વ્યાવસાયિક કુશળતાનું સંયોજન બાંધકામ ઉદ્યોગમાં તમારી સફળતામાં ફાળો આપશે અને તમને એક વધુ સારા કોન્ટ્રાક્ટર બનાવશે.